જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામી એનું જીવન ચરિત્ર. શ્રી હરિએ જમપુરી ખાલી કરાવી. પછી ભીમભાઈએ હાથ જોડીને કહ્યું, મહારાજ, જ્યારે બાદશાહ ગાદીએ બેસે ત્યારે બંદીવાન માત્રને છોડી મૂકે છે, તેમ તમે અત્યારે અગણિત જીવના કલ્યાણ કરવા આવ્યા છો. માટે આ લોકની જેલનો આ લોકની જેલ તો જમપુરી કહેવાય, તો હે મહારાજ, તેને દૂધે ધોવો. તેવા ભીમાભાઈ તેવા ભીમભાઈના વચન સાંભળીને ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વરૂપાનંદ સ્વામીને આજ્ઞા કરી છે, તમે જમપુરી જાઓ અને સર્વે નરકના કુંડના જીવ માત્રને ચતુર્ભુજ રૂપ ધરાવી મહાપુરુષના લોકમાં મોકલો. પછી ભગવાનની આજ્ઞાથી સ્વરૂપાનંદ સ્વામી જમપુરીમાં ગયા. ત્યાં જઈ નરકના કુંડ ઉપર ઊભા રહ્યા અને ભગવાન સ્વામિનારાયણના મહામંત્રની ધૂન બોલ્યા. તે સમયે ચમત્કાર સર્જાયો. દુષ્કર્મવાળા તમામ પાપી જીવોના સર્વે કર્મો બળી ગયા. સૌ ચતુર્ભુજ રૂપ અને દિવ્ય બન્યા, મુક્ત બન્યા. આકાશમાં હજારો વિમાનો આવ્યા. તેમાં બેસીને જમપુરીમાં યમયાતના ભોગવતા તમામ જીવો ભૂમા પુરુષના લોકમાં ગયા. આ રીતે ભગવાન સ્વામિનારાયણે પળવારમાં અનંત આત્માનો ઉદ્ધાર કર્યો. સ્વરૂપાનંદ સ્વામી ભગવાન પાસે આવ્યા અને ઉપરોક્ત તમામ વાત કરી. ત્યારે મહારાજ કહે, જીવ ઉદ્ધારવા છે અનંત, હોય પાપી તથા પુણ્યવંત, મારે સંકલ્પે ઉદ્ધરે સહુ, કાયા ધરવાનું કારણ કહું. ભક્તજનને ભલા સુખ દેવા, ઈચ્છા કીધી મેં અવતાર લેવા. હે સંતો, હું કોઈ દિવસ અક્ષરધામમાંથી આ બ્રહ્માંડમાં આવ્યા નથી અને આવશું પણ નહીં. માટે આજ તો અમારે અગણિત જીવના કલ્યાણ કરવા છે. તે માટે તમો તથા અક્ષરધામ તથા અક્ષરધામના મુક્તો અને બીજા ધામના મુક્તો, અનંત મુક્તો સહિત અમે આ ધરતી પર આવ્યા છીએ. માટે આજ અમારા સંકલ્પે કરીને અનંત જીવોનો સહેજે સહેજે ઉદ્ધાર થાય છે. તમારે સર્વેને અક્ષરધામમાં અમારે સર્વને અક્ષરધામમાં લઈ જવાશે.
અને ભક્તોને મહાસુખ આપવું છે એવી ઈચ્છા કરી છે. તેથી આવા મોટા મોટા કામો સહેજે સહેજે થાય છે. આવી રીતે સંત આગળ ભગવાન પોતાના મહિમાની વાત કરતા આવી દિવ્ય વાતો માત્ર આપણા સંપ્રદાયમાં જ છે અને પરમાત્માના પુણ્ય પ્રતાપે આજ સર્વત્ર એ સહજમાં જીવોના કલ્યાણ થઈ રહ્યા છે. માટે શ્રીજી મહારાજનો ખૂબ મહિમા સમજવો, ખૂબ ભજન કરવું. સહજાનંદ સ્વામી મહારાજની જય.